બાયડની કોટયર્ક સોસાયટીમાં પાછળના ભાગે મેડિકલ વેસ્ટના ઢગલા. મેડિકલ વેસ્ટનો નિકાલ કેવી રીતે કરવો તે નિયમોનો છડેચોક ભંગ. બાયડ નગરપાલિકા અને આરોગ્ય વિભાગ શું કરે છે? આરોગ્ય વિભાગ પગલાં ભરશે? બાયડ નગર દિવસે ને દિવસે આરોગ્યધામ બનતું જાય છે. બાયડ નગરમાં નવી નવી હોસ્પિટલો ખુલતા આરોગ્ય સુવિધાઓ વધી રહી છે તે સારી બાબત છે, પણ સાથે સાથે ગાઈડલાઈનનો ભંગ અને લોકોના આરોગ્યને જોખમમાં મૂકે તેવા મેડિકલ વેસ્ટને ગમે ત્યાં ફેંકી દેવો તે માનવ સમાજ માટે મોટું જોખમ સાબિત થાય તેમ છે. સંબંધિત આરોગ્ય સેવાઓ સાથે જોડાયેલા લોકોએ પણ આ બાબતનું સંપૂર્ણ ધ્યાન રખાય તે જરૂરી બની ગયું છે. બાયડમાં કોટીયર્ક સોસાયટીમાં રહેતા તુષારભાઈ રમણભાઈ ચૌધરીના ઘર પાછળ મેડિકલ વેસ્ટ કોઈ અજાણ્યા માણસો નાખી જતા આ ઘટના મીડિયા સમક્ષ આવી છે. તો આવી રીતે મેડિકલ વેસ્ટ નાખી જનારા તત્વો કોણ હશે તેની યોગ્ય તપાસ સંબંધિત તંત્રએ કરી આવા તત્વો સામે દાખલારૂપ પગલાં ભરવા જોઈએ તેવી લોકમાંગ પ્રબળ બની છે. જે બાબત આરોગ્યધામ તરીકે વિકસતા બાયડ માટે શરમજનક કહેવાય. Jayesh Patel, A B news Gujarati, Aravalli.